જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ગણપતિ દાદાને અન્નકોટ ધરવાનો છે, તો એ ધરવા માટે આપણે બનાવવાની છે વાનગી. તો વાનગી બનાવવામાં આપણે એવું છે કે આજે બનાવશું આપણે કસોરી, સૂકી કસોરી, એટલે કે મસાલાવાળી કસોરી આવે એ. તો આપણે લઈ લીધી છે લીલી વરિયાળી, એની અંદર લઈ લેશું ત્રણ ચમચી જેટલા તલ, એટલે કે તમારે જે હોય એ પ્રમાણે બનાવવાની હોય એ પ્રમાણે વસ્તુ લઈ શકો છો. આપણે આજે વધારે બનાવવાની છે, એટલે કે કિલો મેંદાનો લોટ હોય એટલા આપણે બનાવવાની છે, એટલે આપણે વધારે બધી વસ્તુ લઈશું. એટલે ત્રણ ચમચી જેટલા આપણે આખા તલ નાખવાના છે, તો એ પણ લઈ લીધા છે અને બીજા આપણે આમાં એડ કર્યા છે. અને આપણે પાંચ છ લવિંગ લેવાના છે આખા. લઈ લીધા છે આપણે સૂકા ધાણા. સૂકા ધાણા આપણે લીધા છે. લીધા છે આપણે તજના ટુકડા. ગેસ આપણે સાવ ધીરો રાખવાનો છે અને આને આપણે અધકચરું ચેકવાનું છે. આની અંદર આપણે જીરું નાખવાનું બાકી છે, તો પહેલાં જીરું એડ કરી દઈએ અને અધકચરું ચેકી લઈએ, એટલે કે ન શેકવું શેકાય એવું શેકવાનું. જો જીરું પણ આપણે બે ત્રણ ચમચી જેટલું એડ કરવાનું છે. વધારે બનાવવાની છે એટલે વધારે જોઈએ, થોડું બનાવવાનું હોય તો તમારે એ પ્રમાણે મસાલા એડ કરજો. હવે આને અધકચરું શેકી અને મિક્સર જારમાં આપણે આને ક્રશ કરી અને સરસ મજાનો ભૂકો બનાવી લેવાનો છે. તો હાલો એ પણ તૈયાર કરી લઈએ. આવી રીતે તવી પર ફેરવતા રહેજો, જેથી કરી આપણે તલ, વરિયાળી, જીરું છે એ દાજી ન જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મસાલો આપણે થઈ ગયો છે એકદમ તૈયાર રેડી. એટલે કે આમાં આપણે લીધી છે મગની દાળ, પછી ભાવનગરી ગાંઠિયા અને સવાણું. આ બધાને આપણે મિક્સર જારમાં ક્રશ કરી અને ભૂકો કરી લીધો છે. અને જે આપણે મસાલો શેક્યો હતો એનો પણ આપણે ભૂકો થઈ ગયો છે તૈયાર. તો હવે આની અંદર આપણે એડ કરવાના કાજુ અને દ્રાક્ષ, સૂકી દ્રાક્ષ. તો એની આપણે કટકી કરી અને લઈ લઈશું. ચાલો તો પહેલાં કટકી કરી લે લઈએ અને એની પહેલાં આપણે લોટ બાંધી લઈશું.
જો આપણે મેંદાનો લોટ લઈ લીધો છે, સેજ એવું જીરું આખું નાખ્યું છે, ન નાખવું હોય તો પણ હાલે. તો હવે આપણે આની અંદર તેલ અને મીઠું એડ કર્યું છે. સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે અને તેલ આપણે મોણ દઈ દીધું છે. હવે આપણે લોટને આ રીતને મસળી લઈશું અને પછી પાણીથી આપણે લોટ બાંધવાનો છે. તો આપણે મીડિયમ એવો લોટ બાંધી લઈશું, જેથી કરી આપણે જેમ રોટલી બનાવીએ એના જેવો જ આપણે લોટ બાંધવાનો છે. તો હાલો પહેલાં બાંધી લઈએ. જો સેજ એવી જલજીરા નાખી છે અને આપણે આ મસાલો જે હતો ને એ એડ કરી દઈશું. પછી આની અંદર આપણે હળદર પાવડર એડ કરશું, લાલ મરચું કાશ્મીરી આપણે જેવું સ્વાદમાં રાખવું હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. ધાણા જીરું પાવડર તો આપણે ઓલા મસાલામાં આવ્યું છે એટલે અત્યારે ન નાખો તો પણ હાલે. ગરમ મસાલો નાખશું, પછી સફેદ તલ આખા અને વરિયાળી, આખું જીરું થોડુંક એડ કરીએ. અને આપણે જે સવાણું ને ભાવનગરી ગાંઠિયા ને એમાં બધામાં તો મીઠાનો સ્વાદ હોય જ છે, એટલે અત્યારે આપણે સેજ એવું નાખીએ, પછી જરૂર પડશે તો એડ કરશું. તો આપણે ખાંડ દળેલી છે, એટલે ખટ્ટું મીઠું અને ગળ્યો બધી રીતનો સ્વાદ આવે, એટલે આપણે ખાંડ તો થોડી એવી એડ કરવાની છે. અને આપણે સરસ મજાનું મિક્સ કરી લઈશું. અને મિક્સ કરવામાં જો કે આમ તો આમાં બધામાં તેલ હોય છે એટલે જરૂર ન પડે, છતાં જો એવું લાગે કે ગોળિયું નથી વરતી તો થોડું એવું તેલ નાખી અને સરસ આપણે ગોળ ગોળિયું વરે કસોરી જેવી એટલું આપણે એડ કરશું, આમાં નાખવાનું છે. તો આને મિક્સ કરી લઈએ, પછી જરૂર મુજબ તેલ એડ કરશું. હાલો આપણે મસાલો થઈ ગયો છે તૈયાર. તો આની અંદર આપણે કાજુ નાખ્યા છે અને સૂકી દ્રાક્ષ એડ કરી છે કટકી કરીને. આપણે ઝીણી કટકી કરી નાખવાની છે અને સૂકો માવો તમારે સ્વાદ અનુસાર તમે નાખી શકો છો. હવે આને આપણે મિક્સ કરી લઈએ અને મિક્સ કરી અને પછી આને આપણે નાની નાની આવી રીતની ગોળીઓ સાઈઝની કરવાની છે કચોરી. જો આને આ રીતની પૂરી કરી નાખવાની આવી રીતે. હવે એની અંદર આપણે જે આની ગોળી વારી અને મૂકી દેવાની છે. પછી આ રીતે આપણે આને પેક કરી દેવાનું છે.
ઉપરનું લેયર જે છે એ આપણે કાઢી નાખવાનું છે. આ ગોળ કરી એકદમ સાંધો આપણે ન ખુલી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને સરસ મજાની પેક કરી દેવાની છે. પછી આ રીતની આપણે ગોળ વારી લેવાની છે. તો જુઓ, સરસ મજાની કચોરી થઈ ગઈ છે તૈયાર. એ જ રીતે આપણે બધી કચોરી તૈયાર કરવાની છે. તો હાલો મિત્રો, આપણે કરી લઈશું. નાના નાના લુવા કરી લીધા છે અને આને તમારે વણવી હોય તો વણી પણ શકો અને અથવા તો હાથ વડે તમે આ રીતે આવી રીતે ગોળ કરી લેવાની અને ગોળ કરી અને પછી આની અંદર આપણે લેયર બનાવેલું છે એ ભરી લેવાનું છે અને પછી ફરીથી પેક કરી અને આપણે સાંધો ખુલે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને બધી આપણે કચોરી આવી રીતે બનાવવાની છે. તો હાલો આપણે બનાવવા માંડશું. આ રીતની બધી કચોરી આપણે વારી અને તૈયાર કરી લેવાની છે. તો જો આવી રીતે આપણે બધી કચોરી બની ગઈ છે અને થઈ ગઈ છે તૈયાર. અને હવે મૂકી દીધું છે તેલ. આપણે તેલ તળવા માટે આપણે જો તળવા માંડ્યા છે અને આપણે એકદમ બદામી રંગની થાય ત્યાં સુધી આપણે રહેવા દેવાની છે. અને ઉતારતી વખતે પણ જો આ રીતે આમ કરશો ને એટલે ઝારામાં અવાજ આવશે કે કડકડી થઈ ગઈ છે કે નહીં, એટલે આપણે એકદમ કડક થઈ જાય અને સરસ મજાની થાય પછી આપણે નીચે ઉતારી લેવાની છે. અને તમે જોઈ શકો છો, જો આપણી કચોરી બની અને એકદમ તૈયાર થઈ ગઈ છે અને એકદમ કઠણ છે. જો બહાર દઉં છું તો પણ તૂટતી નથી, એવી સરસ મજાની અને આ રીતનો અવાજ આવે છે. તો આપણે થઈ ગઈ છે કચોરી તૈયાર.
જય મુરલીધર.